માંડવી તાલુકાના શિરવા ગામે અચ્છાપીરની દરગાહમાં ચોરીની ઘટના બનતા માંડવી પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી.
મારું નામ સૈયદ ઇબ્રાહિમ શાહ લતીફ શાહ, હું શિરવા ગ્રામ પંચાયતનો ઉપસરપંચ છું અને અમારા ગામમાં પીરશ્રી અચ્છા પીરની દરગાહ ઉપર ચોરી થયેલ છે. એ સમજી લો કે બાવીસ તારીખના સાડા ત્રણ ત્રણ વાગ્યાની આજુબાજુમાં ચોરી થયેલ હતી. પછી અમારા જે નિયમ પ્રમાણે સિત્યાવીસ તારીખના અમે મહિને મહિને પીટી ખુલીએ છીએ, ત્યારે અમારા ભાઈઓ આવી જોઈ તો જે પોલીસવાળા આવ્યા હતા એમને ફૂટેજ મોકલ્યા છે, તો હજી સુધી કોઈ એનું નિરાકરણ આવ્યું નથી. પણ અમને ખાતરી છે કે સીએમપી સાહેબ છે એના ઉપર પૂરેપૂરી નજર રાખશે અને જે ગુનેગાર છે એમને પકડશે એવી અમની આશા છે સાહેબ ઉપર. અને જો ગુનેગાર પકડાશે તો અમે સાહેબનું સન્માન પણ કરશું એવી અમારી ઈચ્છા છે.
હું સૈયદ ઇમામ શાહ લતીફ શાહ, સામાજિક આગેવાન, સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિનું તેર વર્ષ પ્રમુખ રહી ચૂક્યો છું. માંડવી તાલુકાનું સૈયદ આલી રસુલ જમાતનું કચ્છ જિલ્લાનું પ્રમુખ રહી ચૂક્યો છું. અમારા ગામમાં ચોરી એક રૂપિયાની હોય કે લાખ રૂપિયાની હોય, ચોરી ચોરી કહેવાય. અને પોલીસ તંત્રને જ્યારે અમે ફોન ઉપર જાણ કરી તો ફોન તો ત્યારે મેહુલભાઈ જોશી ઉપાડ્યો નથી. તો ત્યારે અમારા સમાજના જે પ્રમુખ છે માંડ શિરવા ગામના, એ ત્યાં રૂબરૂ ગયા હતા અને વાત કરી વાત કરી અને પછી અહીંયા પોલીસ બીજા દિવસે બાર વાગે આવી હતી. વ્યાજબી નથી, વહેલી તકે તમે ચોરને પકડો. અમે સીસીટીવી ફૂટેજ આપી દીધા છે, પણ એના સાથે સાથે કે અમારા પ્રમુખ સાહેબ જે હતા શિરવા ગામના, એ પોલીસ સ્ટેશનમાં ગયા હતા ફરિયાદ લખાવવા, તો એમની હજી ફરિયાદ લીધી નથી. તો ખરેખર ફરિયાદ લઈ લેવી જોઈએ, ભલે ને ચોર ચાર દિવસ રહીને પકડાય, એ પોલીસનું કામ છે, પોલીસ કામ. તો આ વસ્તુ વ્યાજબી નથી. અને ખાસ ખાસ અમે સીપી સાહેબને રિક્વેસ્ટ કરીને કહીએ છીએ કે સાહેબ, આપ જેમ બને તેમ આ કેસમાં એન્ટ્રન્સ લઈ અને જેમ બને તેમ જલ્દી તમે આપ પૂરો કરો. ધન્યવાદ.